હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે ગુજરાત સાયન્સ એકેડમી દ્વારા છત્રીસમી ગુજરાત સાયન્સ કોંગ્રેસના બે દિવસીય સંમેલન સમાપન થયું હતું. આ સંમેલનમાં વિજ્ઞાન અને નવીનતા દ્વારા જીવનમાં પરિવર્તન લાવવા જેવા વિષય પર ગહન ચર્ચા કરવામાં આવી હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોર પોરિયા, ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ પ્રોફેસર અનામિક શાહ, ડીઆરડીઓ હૈદરાબાદના વૈજ્ઞાનિક અનિલકુમાર પી એન ગજ્જર, નીમાબેન શાહ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના senior president doctor Rakshvir Jasra, professor Jyoti Parikh, વૈજ્ઞાનિક ડોક્ટર સંદીપ ઓઝા વગેરે તજજ્ઞોના મહાનુભાવો અનુભવોનો નિચોડ વિદ્યાર્થીઓએ મેળવ્યો હતો.
जिस मिसाइल में टेम्परेचर बहुत ज़्यादा अधिक जाएगा, दो हज़ार डिग्री के ऊपर, दो हज़ार से तीन हज़ार तक जाएगा। तो उसमें हम लोगों ने अपना मटेरियल कैसे यूज़ किया है, कैसे बनाया है, वो फ्यूचर में आने वाला है। एक मिसाइल ऑलरेडी हम लोगों ने उड़ाया है, जिसका नाम था कि L R S H M, long range anti ship missile, जो न्यूज़ में भी आया था। तो अभी दूसरा हाइपरसोनिक ग्लाइड में व्हीकल भी आने वाला है।
ગુજરાત સાયન્સ કોંગ્રેસ સામાન્યતઃ ગુજરાત સાયન્સ એકેડેમી દ્વારા સ્પોન્સર કરવામાં આવતી હોય છે અથવા આપવામાં આવતી હોય છે. આપણું ભાગ્ય છે કે આ વખતની છત્રીસમી ગુજરાત સાયન્સ કોંગ્રેસ આપની યુનિવર્સિટીને મળી છે. આ ગુજરાત સાયન્સ કોંગ્રેસમાં ગુજરાતભરમાંથી જે અધ્યાપકો એ અંડર ગ્રેજ્યુએટ સ્ટડીઝના હોય કે પીજીના હોય કે આપણા જે રિસર્ચ સ્ટુડન્ટ્સ છે કે બેસ્ટ થીસીસ જેમણે લખેલો છે, એવા બધાને એવોર્ડ દ્વારા સન્માનિત કરે છે.